આખરે ક્યાં કેવી રીતે પેપર લીક થયું અને કોણ છે એની પાછળ? ઉત્તર પ્રદેશ પોલીસ કોન્સ્ટેબલ પેપર ભરતીનું આ લીક થયું છે પેપર. હિરેન પાસેથી જાણીએ વધુ વિગત. હિરેન.
તો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાનું પેપર લીક થયું હતું અને આ પેપર લીક થયા પછી આ ભરતી પરીક્ષા સંપૂર્ણ રદ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશમાં આ ભરતી પરીક્ષાની તપાસ છે યુપી એસટીએફ કરે છે અને એ તપાસને અંતે એમાં પણ ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. ગુજરાતમાં અમદાવાદથી ખેડાની વચ્ચે એટલે કે અસલાલી આસપાસ એક વેરહાઉસ આવેલું છે, ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે ટીસીઆઈ એક્સપ્રેસનું વેરહાઉસ. આ વેરહાઉસમાંથી પેપર લીક થયું હોવાનું સામે આવ્યું છે અને યુપી એસટીએફે 3 લોકોની ધરપકડ કરી છે. આ ત્રણેય લોકો ટીસીઆઈના એટલે કે ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના પૂર્વ કર્મચારીઓ છે. લગભગ 9 ફેબ્રુઆરીએ રાત્રે આ આખું પેપર જે છે એ ત્યાંથી લીક થયું હતું. જે માહિતી મળી રહી છે તે અંતર્ગત યુપી એસટીએફ પાસે 3 આરોપી જે હાથમાં આવ્યા છે.
બિલકુલ
યુપી એસટીએફની ટીમે પણ અસલાલી પાસેનું આ વેરહાઉસ છે ત્યાં તપાસ કરી હતી. જે 3 કર્મચારીઓ છે એમાં શિવમગીરી, અભિષેક શુક્લ અને અન્ય એક વ્યક્તિ છે. આ ત્રણેય લોકોએ સાથે મળી અને ઓપરેશન પૂરું પાડ્યું હતું.
બિલકુલ બિલકુલ હિરેન,
પહેલા એક વ્યક્તિ અહીંયા પહોંચે છે અમદાવાદ બાય એર અને અમદાવાદ પહોંચી 3 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે અને એના આધારે એક વ્યક્તિ કે જે માસ્ટર માઇન્ડ આખા પેપર લીકનો છે એ ભોપાલથી બાય ફ્લાઇટ રાત્રે અહીંયા આવી અને પેપરનું બોક્સ ખોલી મોબાઈલમાં ફોટો પાડી અને રવાના થાય છે.
બિલકુલ બિલકુલ હિરેન.
આ પ્રકારે અમદાવાદમાંથી પેપર લીક થયું હોવાનું સામે આવ્યું છે.